હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે મિત્રો. અને તમને ખબર છે કે સીસીઈની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે મિત્રો. આજના વિડીયોના અંદર આપણે મિત્રો તારીખ એકથી ચારના અંદર જે સીસીઈની એક્ઝામ લેવરાઈ છે મિત્રો, એના અંદર જેટલી બી શિફ્ટો છે મિત્રો, એના અમુક પ્રશ્નો મારા જોડે આવ્યા છે મિત્રો. આનું આજે આપણે સોલ્યુશન કરીએ અને તમારી એક્ઝામના અંદર મિત્રો આવા પ્રશ્નો પૂછાશે એની તમને થોડી ઘણી માહિતી મળી જશે, બરોબર. ગુજરાતી વ્યાકરણના અંદર કેવું પૂછાય છે, Reasoning ના અંદર કેવા પ્રશ્નો પૂછાય છે એની પણ માહિતી મિત્રો આ વિડીયોના અંદર આપીશ મિત્રો. ગણિતના અંદર કેવા પૂછાય છે, અંગ્રેજીના અંદર કેવા પૂછાય છે, બરોબર. તો આજનો વિડીયો મિત્રો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને અગાઉ મેં સીસીઈના વિડીયો બનાવ્યા છે મિત્રો, મારી ચેનલ પર પડ્યા છે, એ તમે જોઈ લેજો. તો ચાલો મિત્રો, આપણે સીસીઈની અગાઉની શિફ્ટમાં પૂછાયેલા પ્રશ્નો આપણે સારી રીતે સમજીએ મિત્રો, એનું સોલ્યુશન કરીએ અને આ બધા જે છે એના સાચા જવાબ છે, બરોબર. તો પહેલા નંબરનો પ્રશ્ન મિત્રો તારીખ એકથી ચારના અંદર પૂછાયેલો છે, સમાનાર્થી શબ્દ આપો મતીરા. મતીરા એટલે ચીપડું થાય. આ પ્રશ્ન તમારી સીસીની એક્ઝામના અંદર મિત્રો પૂછાઈ ગયેલો છે, બરોબર. મતીરા એટલે ચીપડું. હવે બીજા નંબરનો પ્રશ્ન આપેલો છે, સમાનાર્થી શબ્દ આપો, બરોબર. યથાશક્તિ નામનો શબ્દ આપ્યો હતો મિત્રો, એનો સમાનાર્થી શબ્દ થાય છે ગજા પ્રમાણે. નીચેનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સંધિ જોડો. મિત્રો જોઈ લો, તમારી સીસીની એક્ઝામના અંદર સંધિ જોડો આ રીતનો પ્રશ્ન પૂછાયો હતો. સુ પ્લસ જન એટલે સજ્જન, યાદ રાખી લેજો મિત્રો. તમારી એક્ઝામના અંદર સંધિ આ રીતની પૂછાય છે, બરોબર. સમાનાર્થી પૂછાય છે, એટલે સ્પેશિયલ એના પણ લેક્ચરો મારી ચેનલ પર આવવાના છે, બરોબર. અને જે રીતની આ તમારી સીસીની જે એક્ઝામ લેવરાય છે એના અંદરથી મને જેટલા પણ પ્રશ્નો મળશે મિત્રો એ બધા પ્રશ્નો તમારા માટે હું લાવતો રહીશ, બરોબર. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ, સમાસ ઓળખાવો નવરાત્રિ, બરોબર. એ છે મિત્રો દ્વિગુ સમાસ થાય છે, બરોબર. પણ હવે આના અંદર કઈ રીતનું પૂછાય છે, બરોબર, કે નવરાત્રિ શબ્દનો વિગ્રહ કરો તો નવરાત્રિનો સમૂહ એને નવરાત્રિ, બરોબર. એટલે સમાસનો વિગ્રહ પૂછાય છે નવરાત્રિ તો નવરાત્રિનો સમૂહ, બરોબર. અને સમાસ ઓળખાવાનું પૂછે તો દ્વિગુ સમાસ. આ બંને રીતની તમારી તૈયારી કરવી પડશે મિત્રો. હવે સમાસ કયો છે એ નથી પૂછતા, બરોબર, પણ કોઈ શબ્દ આપ્યો હોય એનો વિગ્રહ કરવાનું પૂછે છે, એટલે આટલી બાબત ધ્યાનના અંદર રાખવાની છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ જોડો દેવ પ્લસ આનંદ. એટલે જો મિત્રો આવી પણ પ્રકારની સંધિ અગાઉ પણ પૂછાઈ ગઈ, બરોબર. આ બીજા નંબરની સંધિ છે, દેવ પ્લસ આનંદ એટલે દેવાનંદ, આ સંધિ થાય છે, બરોબર. આગળ પૂછાય સુ પ્લસ જન એટલે સજ્જન. આટલું યાદ રાખજો મિત્રો. અને તમને ખબર પડી કે સીસીના અંદર મિત્રો આ રીતના પ્રશ્નો તમારે પૂછાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, સમાનાર્થી શબ્દ આપો. એ તમારી પહેલી તારીખની જે સીસીની એક્ઝામ હતી ને એના અંદર સમાનાર્થી શબ્દ પૂછાયો હતો મિત્રો. વિમલ એટલે નિર્મળ સાફ, બરોબર. આટલું યાદ રાખજો, વિમલ એટલે નિર્મળ અને સાફ થાય છે, બરોબર, એનો સમાનાર્થી શબ્દ છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન પૂછાયો તો વિરોધાર્થી શબ્દ આપો વક્તા. વક્તા એટલે શ્રોતા, બરોબર. આ દરેકને આવડે છે. અને મિત્રો તમને એક વસ્તુ કહી દઉં કે ગુજરાતી વ્યાકરણ છે ને મિત્રો એ તમને આવડી જાય ને એવું જ પૂછાય છે, બરોબર. સૌથી વધારે જો તમને ભારે પડે તો ગણિત છે અને અંગ્રેજીનું જે કોમ્પ્રિહેન્શન છે ને મિત્રો એ થોડું ભારે પડી શકે છે, બરોબર. અને તમારી સ્પીડ હોય તો તમે સારી રીતે એને કવર કરી શકો છો, બરોબર. એટલે આટલી બાબત તમારે યાદ રાખવાની રહેશે.
હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ જોડો, પ્રતિ પ્લસ થા, બરોબર? યાદ રાખજો, એક સંધિ પૂછાઈ હતી, પ્રતિ પ્લસ થા એટલે પ્રતિષ્ઠા થાય છે. એટલે આ રીતની સંધિ પૂછાય છે, બરોબર? આટલી બાબત તમારે ધ્યાન રાખવાની રહેશે. હવે નવમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, સંધિ જોડો. આ પણ તમારી સીસીની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે. તત પ્લસ વિદ, બરોબર? એટલે તત્વિદ, યાદ રાખી લેજો મિત્રો. હવે તો ના પૂછાય, પણ કદાચ પૂછાઈ જાય તો તમારી કિસ્મત, બરોબર? તત પ્લસ વિદ બરાબર તત્વિદ, આટલું યાદ રાખવાનું રહેશે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ, એ પણ છે સંધિ જોડો, સમ પ્લસ આચાર. યાદ રાખી લેજો, સમ પ્લસ આચાર બરાબર સમાચાર. એકદમ ઇઝી પૂછાય છે મિત્રો ગુજરાતી વ્યાકરણ, બરોબર? એટલે એ તમને આવડી જશે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો મિત્રો તમને ખબર છે કે આ પણ તમારા સીસીની ગુજરાતી વ્યાકરણના અંદર આ ટોપિક હતો, રૂઢિપ્રયોગનો અર્થ આપો, એના અંદર પૂછાયું હતું અણી ચૂકી જવી, બરોબર? કટોકટી પૂર્ણ થવી. યાદ રાખી લેજો મિત્રો, રૂઢિપ્રયોગનો અર્થ આપો, અણી ચૂકી જવી, કટોકટી પૂર્ણ થવી. એટલે આ રીતનો તમારો રૂઢિપ્રયોગનો અર્થ પણ તમારી એક્ઝામના અંદર પૂછાયો હતો. હવે બારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સંધિ જોડો, વાર્તા પ્લસ આલાપ એટલે વાર્તાલાપ થાય છે. યાદ રાખી લેજો મિત્રો, આ પણ સંધિ પૂછાયેલી છે, વાર્તા પ્લસ આલાપ બરાબર વાર્તાલાપ. હવે તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, સમાસનો વિગ્રહ પૂછ્યો છે કલ્પવૃક્ષ, બરોબર? મનોકામના પૂર્ણ કરે એવું કાલ્પનિક વૃક્ષ, બરોબર? એટલે આ વસ્તુ તમને ખબર પડી ગઈ તે હવે સમાસ કયો છે એ નહીં પૂછે, બરોબર? ડાયરેક્ટ પૂછે સમાસનો વિગ્રહ. એટલે તમારે સમાસના વિગ્રહ કરવાનું રાખવું પડશે મિત્રો, ત્યારે તમને સારી એક બે માર્ક સારી રીતે કવર થઈ શકશે, બરોબર? એટલે કલ્પવૃક્ષ પૂછાયું તો મિત્રો એનો વિગ્રહ કરવાનો હતો, બરોબર? મનોકામના પૂર્ણ કરે એવું કાલ્પનિક વૃક્ષ, બરોબર? હવે ચૌદમા નંબરના અંદર મિત્રો એક જોડણી પૂછાઈ હતી આશીર્વાદ. આશીર્વાદ મિત્રો આ રીતે લખાય છે, દરેક એક્ઝામના અંદર આ જોડણી પૂછાતી હોય છે. એટલે અમુક જોડણીઓ છે ને મિત્રો જે અપવાદ હોય એ તમારે એને ગોખી જ લેવાની, કારણ કે એ જ આના અંદરથી આ લોકો પૂછતા હોય છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસનો વિગ્રહ કરો, બરોબર? તપોધન, તપોધન એટલે એનો વિગ્રહ કરવાનો છે, સમાસ આ રીતનો પૂછાય તો જેનું ધન તપ છે તે, બરોબર? યાદ રાખી લેજો, તપોધન જેનું ધન તપ છે તે, એટલે સમાસનો વિગ્રહ આ રીતનો પૂછાય છે, બરોબર? એટલે આ રીતની તમારે હવે માહિતી લેવાની છે મિત્રો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો, જો તમારી પરીક્ષા હવે આવવાની હોય તો તમને ખબર પડી જશે કે એક્ઝામના અંદર પેપર કેવું પૂછાય છે, બરોબર? તો તમારે હવે મિત્રો આ રીતની તૈયારી ચાલુ કરી દેવી પડે, બરોબર? કઈ રીતનું પૂછાય છે એની પેટર્ન તમે એકવાર સમજી જાઓ મિત્રો. હવે સોળમા નંબરનો એક પ્રશ્ન છે મિત્રો કે વિરોધાર્થી શબ્દ આપો. પ્રતિબંધ, પ્રતિબંધ એટલે છૂટ, બરોબર? એનો વિરોધાર્થી શબ્દ થાય છે પ્રતિબંધ, તો છૂટ થાય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તમને ખબર છે મિત્રો, આ ગુજરાતી વ્યાકરણના અંદર એક ટોપિક આપેલો હતો કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો દરિયા કિનારે રહેનાર પ્રજા એને વહાણવટ્ટુ અથવા ખારવા તરીકે ઓળખવામાં આવે છે. તમારી સીસીની જે એકથી ચારના અંદર લેવરાઈ પરીક્ષા એના અંદર આ પ્રશ્ન આવી ગયેલો છે. દરિયા કિનારે રહેનાર પ્રજાને વહાણવટ્ટુ અથવા ખારવા તરીકે ઓળખવામાં આવે છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આ પણ પૂછાઈ ગયેલો છે. સંપ હોય ત્યાં જંપ, સંપથી જ સુખ શાંતિ, બરોબર. એટલે આટલું યાદ રાખવાનું મિત્રો, એટલે તમને ખબર પડી જાય કે ગુજરાતી વ્યાકરણના અંદર શું પૂછવાનું છે. સંધિ વિગ્રહ કરવાનો તમારે સારી રીતે સમજી લેવાનું છે, બરોબર. સમાનાર્થી વિરોધાર્થી તમારે સમજી લેવાના છે, બરોબર. અને બીજું તમારે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો એ પણ તમારે સારી રીતે કવર કરી લેવાનો છે. અને રૂઢિપ્રયોગોના અર્થ. બીજા પણ પ્રશ્નો પૂછાશે મિત્રો. વાક્યને શુદ્ધ કરો અને ગુજરાતી સેન્ટેન્સને અંગ્રેજીમાં કરો અને અંગ્રેજીનું સેન્ટેન્સ ગુજરાતીમાં કરો. એટલે આટલી બાબત કવર કરો અને મિત્રો તો સારી રીતે પચાસ પંચાવન માર્ક્સ તમે લાવી શકશો મિત્રો. અને પચાસ પંચાવન માર્ક્સ લાવો એટલે સો ટકા તમે મેરિટમાં આવી જશો. આપણે સો ટીક નથી કરવાના, આપણે એ રીતના પરફેક્ટ પચાસ પંચાવન લખવાના છે કે જેના લીધે આપણને મેન્સ એક્ઝામ આપવા મળે, બરોબર. આટલું યાદ રાખજો મિત્રો. તો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સંપ હોય ત્યાં જંપ, એટલે સંપથી જ સુખ શાંતિ, આટલું યાદ રાખવાનું. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિરોધાર્થી શબ્દ આપો. શુક્લ એટલે કૃષ્ણ થાય, યાદ રાખી લેજો મિત્રો. આ પ્રશ્ન તમારી સીસીઈના અંદર પૂછાઈ ગયો. હવે વીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સાચી જોડણી આજીવિકા, આ રીતનું લખવાય છે મિત્રો, યાદ રાખી લેજો, આજીવિકા. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સમાસનો વિગ્રહ કરો, બરોબર. સમાસ આપ્યો હશે મિત્રો, એનો વિગ્રહ કરવાનો હશે, બરોબર. એટલે હવે થોડી પેટર્ન ચેન્જ થઈ છે. વિદ્યાર્થી પ્રિય તો વિદ્યાર્થીને પ્રિય, યાદ રાખી લેજો. વિદ્યાર્થી પ્રિય એનો સમાસનો વિગ્રહ કઈ રીતનો થાય છે? વિદ્યાર્થીને પ્રિય, બરોબર. આ પૂછાઈ શકે છે અથવા રિપીટ પણ થઈ શકે છે મિત્રો, અને તમારે નવા પણ તૈયાર કરવા પડશે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિરોધાર્થી શબ્દ આપો. ગ્લાની, ગ્લાની એનો વિરોધાર્થી શબ્દ હશે મિત્રો પ્રસન્ન. આટલું યાદ રાખજો મિત્રો, કેટલા ટફ લેવલના છે, બરોબર. એટલે સ્પેશિયલ હું વિડીયો લાવવાનો છું મિત્રો, જે વિરોધાર્થી શબ્દના, સમાનાર્થી શબ્દના, બરોબર, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, રૂઢિપ્રયોગનો અર્થ આપો, એ આપણી ચેનલ પર હું વિડીયો લાવતો રહેવાનો છું. એક અગાઉ અપલોડ કરી દીધું છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, એ વિડીયો જોઈ લેજો. અને આના પછી બીજા વિડીયો પણ અપલોડ થતા રહેશે, બરોબર. જે પ્રમાણે મને પ્રશ્નો મળતા રહેશે મિત્રો, એ પ્રમાણે હું આના અંદર પ્રશ્નોનો વિડીયો બનાવતો રહીશ, બરોબર. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિરોધાર્થી શબ્દ પૂછાયો તો મિત્રો ગ્લાની એટલે પ્રસન્ન, બરોબર, યાદ રાખવાનું. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે પારદર્શિતા, બરોબર, સમાસનો વિગ્રહ કીધો તો પારદર્શિતા એટલે મર્મને પામનાર, બરોબર. આ પારદર્શિતા સમાસનો વિગ્રહ શું થાય છે મિત્રો? મર્મને પામનાર, બરોબર. અને સમાસ પૂછી લે તો ઉપપદ સમાસ થાય છે. એટલે આટલી ડિટેલ યાદ રાખવાની રહેશે અને આવા પ્રશ્નો તમારી સીસીની એક્ઝામના અંદર પૂછાય છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સમાનાર્થી શબ્દ આપો. શોણિત, તમને ખબર છે મિત્રો, શોણિત એટલે લોહી થાય છે, બરોબર. ઘણી બધી એક્ઝામોના અંદર પણ પૂછાઈ ગયેલું છે અને તમને વાંચવામાં પણ આવેલું હશે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સંધિ જોડો પરી વત્તા ઈક્ષા, તો પરીક્ષા થાય છે. આ સિમ્પલ છે મિત્રો, તમને આવડતું હશે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન છે ને મિત્રો, એ Reasoning પ્રશ્ન છે, બરોબર. Reasoning કેવા લેવલનું પૂછાય છે મિત્રો, ગુજરાતી વ્યાકરણ કેવું પૂછાય છે એ તમે આ વિડીયોના અંદર જોઈ શકશો, બરોબર. તો તમને Reasoning અંદર આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે સૂરજે કહ્યું આ છોકરી મારા માતાના પૌત્રની પત્ની છે, તો સૂરજને છોકરી સાથે શું સંબંધ હશે? તો સસરા થશે, બરોબર. તો સીધી વસ્તુ છે મિત્રો સુરજ છે ને મિત્રો, આ છોકરીની એક મતલબ માહિતી આપે છે કે આ છોકરી મારી માતાના પૌત્રની પત્ની છે, બરોબર. એના પૌત્રની પત્ની એ જે સુરજ છે ને એ પત્નીને શું થાય? સસરા થતો હશે, બરોબર. એટલે આ રીતની આપણે સમજ હોય ને મિત્રો સારી રીતે, અને તમે સારી રીતે મિત્રો આ Reasoning પ્રશ્નો તમે પ્રેક્ટિસ કર્યા હોય ને તો સો ટકા તમને એ પ્રશ્ન આવડવાનો જ છે, બરોબર. પ્રેક્ટિસ સો ટકા કરવી પડશે. પ્રેક્ટિસ કરશો ને તો તમે સારી રીતે ત્યાં પરફોર્મન્સ તમારું બતાવી શકશો. એટલે આ પ્રશ્નો હતા. આગળ હવે પ્રશ્નો જોઈએ બીજા. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સમાસ ઓળખાવો માતા પિતા, એ દ્વંદ્વ સમાસ કહેવાય મિત્રો, માતા અને પિતા, બરોબર. એટલે દ્વંદ્વ સમાસ તરીકે એને ઓળખવામાં આવે છે. એટલે સમાસ મિત્રો આ રીતના પૂછાય છે, યાદ રાખી લેજો. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસનો વિગ્રહ કરો. પવન ચક્કી, પવન દ્વારા ચાલતી ચક્કી, બરોબર. એટલે આ સમાસનો વિગ્રહ આ પૂછાઈ ગયેલો છે, પવન ચક્કી એટલે પવન દ્વારા ચાલતી ચક્કી. એટલે આટલી ડિટેલ યાદ રાખવાની છે મિત્રો. વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો મિત્રો. તમને એ ખબર પડી જશે કે સીસીના અંદર હવે કેવા પ્રશ્નો પૂછાય છે, બરોબર. તમારે તૈયારી કેવા લેવલની કરવાની છે. એટલે તમારે હવે મિત્રો એટલી જ તૈયારી કરવાની કે પચાસ પંચાવન માર્ક્સ આવે, બરોબર. સો કોઈએ ટીક કરવાના નથી, બરોબર. પચાસ પંચાવન આવે, તમે સારી રીતે મેન્સ આપી શકો, બસ એટલી તૈયારી કરીને જવાનું રહેશે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને Reasoning પ્રશ્ન છે, આપણે સારી રીતે સમજીશું મિત્રો, બરોબર. જે પણ સિરીઝો મને મળી છે મિત્રો, સિરીઝના અંદરથી સૌથી વધારે પ્રશ્નો પૂછાય છે, બરોબર. અને Reasoning અંદર મિત્રો વેન ડાયાગ્રામ જે આકૃતિ હોય છે ને મિત્રો, એ તમારે દસથી બાર માર્ક્સની પૂછાય છે, બરોબર. પેપર કટિંગ ફોલ્ડિંગ પૂછાય છે, મિરર વોટર ઇમેજ પૂછાય છે મિત્રો. એટલે આ બધા પ્રશ્નોને તમે સારી રીતે સમજશો ને મિત્રો તો સો ટકા તમે પાસ થઈ જવાના છો, બરોબર. એટલે Reasoning અંદર આ બધી બાબતો તમારે યાદ રાખવાની છે. તો ચાલો મિત્રો આપણે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો. અને આ જે છે સિરીઝના અંદરથી પ્રશ્નો છે મિત્રો, જે આના અંદર પૂછ્યા હતા એ હું લાવ્યો છું મિત્રો, તમે સારી રીતે સમજજો અને તમારે પણ આ રીતના પૂછાશે. હવે ઓગણત્રીસમાં નંબરની સિરીઝ આપણે મિત્રો સારી રીતે સમજીએ, બરોબર. સમજશો તો મિત્રો તમે સારી રીતે આ પ્રશ્નને એટેમ્પ્ટ કરી શકશો. અઢાર, વીસ, ચોવીસ અને ત્રીસ આ પ્રમાણેની સિરીઝ આપી છે મિત્રો, અને જવાબ અડત્રીસ આપેલો છે, બરોબર. તો સિમ્પલ છે મિત્રો, આના અંદર કશું જ કરવાનું નથી. અઢારના અંદર બે નાખો તો મિત્રો વીસ થાય છે, વીસના અંદર ચાર નાખો તો ચોવીસ થાય છે, ચોવીસના અંદર છ નાખો તો ત્રીસ થાય છે, તો ત્રીસના અંદર આઠ નાખવા પડે મિત્રો. તો બે, ચાર, છ અને આઠ આ રીતના મિત્રો એડ થતા રહેશે. તો ત્રીસના અંદર આઠ નાખો તો અડત્રીસ થાય છે. તો આટલી ડિટેલ તમારે યાદ રાખવાની છે મિત્રો. I hope તમે સમજી ગયા હશો કે કઈ રીતનો આ દાખલો પૂર્ણ થયો, બરોબર. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, અને મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે, એકવાર તમે સમજી લેજો. તો કશું જ નથી કરવાનું મિત્રો. સૌપ્રથમ શું કરવાનું? સાતસો તેતાલીસ અહીંયા છે મિત્રો, તો એકમનો અંક આપણે પ્રથમ લખવાનો છે, બરોબર. તો ત્રણ આપણે આગળ લખીશું, એના બાદ આપણે ચાર લખીશું, એના પછી સાત લખીશું, બરોબર. એટલે સાતસો તેતાલીસના ઉલટા લખવાના એટલે ત્રણસો સુડતાલીસ થાય છે. એ રીતનું મિત્રો અહીંયા સાતસો ઇઠોતેર આપેલા હતા, બરોબર. સાતસો ઇઠોતેરના આપણે ઊંધા લખો તો આઠસો છોતેર થાય છે, બરોબર. એકમનો અંક પહેલો લખવાનો એટલે આઠ પહેલા લખવાના, ત્યારબાદ સાત લખવાના, ત્યારબાદ છ લખવાના. એટલે આ રીતના મિત્રો એકદમ સિમ્પલ પ્રશ્નો તમારી સીસીની એક્ઝામના અંદર પૂછાય છે મિત્રો. મિત્રો તમે આ પ્રશ્નને પણ સારી રીતે સમજી ગયા હશો, બરોબર, કઈ રીતનો આનો જવાબ આવે છે. હવે મિત્રો તમારા સામે એકત્રીસમાં નંબરના પ્રશ્નના અંદર એક સિરીઝ આપેલી છે, બરોબર, જે તમારી સીસીના અંદર પૂછાઈ હતી મિત્રો. જો અહીંયા આપેલા છે અઢાર, સોળ, ચૌદ અને બાર, બરોબર. જુઓ, અઢારના અંદરથી બે ઓછા કરો તો સોળ થાય મિત્રો, સોળના અંદરથી ઓછા કરો તો ચૌદ થાય, બે ઓછા કરો તો ચૌદના અંદરથી બે ઓછા કરો તો બાર થાય, બરોબર. એટલે બે બે સંખ્યાઓને ઓછી કરો અને પછી જે જવાબ આવે એ મૂકવાનો છે. તો અઢારના અંદરથી બે ઓછા કરો તો સોળ થાય, સોળમાંથી બે ઓછા કરો તો ચૌદ થાય, ચૌદમાંથી બે ઓછા કરો તો બાર થાય અને બારમાંથી બે નીકાળો તો મિત્રો દસ તમારો જવાબ આવે, બરોબર. તો જવાબ કઈ રીતનો આવ્યો તમને સમજ પડી ગઈ હશે. અને આ રીતની મિત્રો સિમ્પલ તમારે સિરીઝ પૂછાય છે, બરોબર. ગણિત છે થોડું ટફ પૂછાય છે મિત્રો, લેન્થી પૂછાય છે, બરોબર. અને અંગ્રેજીના અંદર જે કોમ્પ્રિહેન્સિવ જે આપવામાં આવે છે મિત્રો, એને તમને વાંચવાના અંદર આના લીધે મિત્રો તમને થોડું ભારે પડતું હશે, પણ તમારી જો સ્પીડ સારી એવી હશે તો મિત્રો સારી રીતે તમે કવર કરી શકશો. અને આપણે મિત્રો પચાસથી પંચાવન માર્ક્સ જ લાવવાના છે, બરોબર. આપણે ખાલી ક્વોલિફાઈડ થવાનું છે, બરોબર. પ્રિલિમ્સ અને મેન્સ આપણે સારી રીતે લખી શકો બસ. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો બે, ત્રણ, પાંચ અને સાત, બરોબર. તો આના અંદર શું છે મિત્રો? અવિભાજ્ય સંખ્યા લખવાની છે, બરોબર. તો અહીંયા બે છે, ત્રણ છે, પાંચ છે, સાત છે, બરોબર. આઠ, નવ, દસ નહીં આવે, ડાયરેક્ટ અગિયાર આવશે જવાબ. જે ઓપ્શનના અંદર આપ્યું છે એ પ્રમાણે તમારે જવાનું. તો જો બે પણ અવિભાજ્ય છે, ત્રણ પણ અવિભાજ્ય છે, પાંચ પણ અવિભાજ્ય છે, સાત પણ અવિભાજ્ય છે અને અગિયાર અવિભાજ્ય છે, બરોબર. એટલે તમારી સિરીઝ મિત્રો આ રીતની પૂછાઈ શકે છે. બે માઇનસ કરવા, બે પ્લસ કરવા, અવિભાજ્ય સંખ્યાઓ પૂછાય, ભાજ્ય સંખ્યાઓ પૂછાય, વર્ગ પૂછાય, ઘન પૂછાય. એટલે એટલે તમારે આ રીતની મિત્રો તૈયારી કરવાની રહેશે મિત્રો. એટલે કોઈ પણ પ્રશ્ન તમારા સામે આવે તો તમે સારી રીતે એને કન્ડક્ટ કરી શકો છો, બરોબર. એટલે આ બાબત તમારે યાદ રાખવાના. તો અગિયાર કઈ રીતે આ મિત્રો એ તમને ખબર પડી ગઈ હશે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો. અહીંયા જો સિરીઝ આપેલી છે અગિયાર, બાવીસ, તેત્રીસ અને ચુમ્માળીસ અને જવાબ આપ્યો છે પંચાવન. તો પંચાવન આયા કઈ રીતે મિત્રો? તો સિમ્પલ છે મિત્રો, અહીંયા અગિયારનો ઘડિયો પૂછવામાં આવેલો છે. અગિયાર દુ બાવીસ, અગિયાર તરી તેત્રીસ, અગિયાર ચોક ચુમ્માળીસ અને ખાલી જગ્યા. તો અગિયાર પચાસ પંચાવન. તો ડાયરેક્ટ મિત્રો સિમ્પલ સિરીઝના અંદર આ રીતનો ઘડિયો પણ પૂછી શકે છે. એટલે તમારે મિત્રો આ રીતની તમારી માઇન્ડ કેચઅપ શક્તિ તૈયાર કરવી પડશે કે ચારે બાજુ તમે વિચારી શકો, બરોબર. એકવાર ફરીથી સમજી લો મિત્રો, અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માળીસ, બરોબર. એ સિરીઝ આપી છે. તો આ પંચાવન કઈ રીતે આવ્યા? તો અગિયાર દુ બાવીસ, અગિયાર તરી તેત્રીસ, અગિયાર ચોક ચુમ્માળીસ અને અગિયાર પચું પંચાવન. તો આ રીતની સિરીઝ આના અંદર સેટ કરવામાં આવેલી છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, બરોબર. તો દસ, પંદર, વીસ, પચીસ અને ત્રીસ, આ કઈ રીતની મિત્રો સિરીઝ છે અને જવાબ એનો આવે છે પાંત્રીસ. તો આ પ્રશ્ન કઈ રીતે સમજો મિત્રો, બરોબર. તો આના અંદર પાંચ પાંચ એડ કરવાના છે, બરોબર. દસના પાંચ પંદર, પંદરના અંદર પાંચ ઉમેરો તો વીસ, વીસના અંદર પાંચ ઉમેરો તો પચીસ અને પચીસના અંદર પાંચ ઉમેરો તો ત્રીસ અને ત્રીસના અંદર પાંચ ઉમેરો તો પાંત્રીસ. તો પાંત્રીસ જવાબ કઈ રીતે આવ્યો મિત્રો એ તમે સારી રીતે સમજ્યા હશો મિત્રો. કશું જ નથી કરવાનું, ખાલી પાંચ પાંચ તમારે એડ કરતું રહેવાનું છે મિત્રો. જુઓ દસ, પંદર, વીસ, પચીસ અને ત્રીસ, બરોબર. જવાબ શું આવે એ તમારો લખવાનો હોય તો દસના અંદર પાંચ એડ કરો તો પંદર, પંદરના અંદર પાંચ એડ કરો તો વીસ, વીસના અંદર પાંચ એડ કરો તો પચીસ અને પચીસના અંદર પાંચ એડ કરો તો ત્રીસ અને ત્રીસના અંદર પાંચ એડ કરો તો પાંત્રીસ થાય, બરોબર. તો જવાબ કઈ રીતે આવે મિત્રો એ તમે સારી રીતે સમજી ગયા હશો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, આ દરેક એક્ઝામના અંદર પૂછાય છે મિત્રો. આ સીસીની એક્ઝામના અંદર આ પેટર્નથી જ તમારું પેપર પૂછાતું હોય છે, બરોબર. એક નંબર આપ્યો છે અહીંયા અગિયાર પાંત્રીસમાં નંબરના પ્રશ્નના અંદર અને એકસો ચુમ્માળીસ મિત્રો એ બારનો વર્ગ છે, બરોબર. આપેલી છે આગળ અગિયાર સંખ્યા અને પાછળ આપ્યો છે એના પછીની કોઈ એક સંખ્યાનો વર્ગ આપેલો છે, એટલે બારનો વર્ગ આપ્યો, બારનો વર્ગ થાય છે એકસો ચુમ્માળીસ. એ જ રીતે મિત્રો અહીંયા સત્તર આપેલા છે અને બાજુમાં ખાલી જગ્યા, તો સત્તર પછી આવશે મિત્રો અઢાર, તો અઢારનો વર્ગ થાય છે ત્રણસો ચોવીસ. તો આ રીતના પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર પૂછાઈ શકે છે મિત્રો. વર્ગના પૂછાય છે, ઘનના પૂછાય છે, સંખ્યાના આગળ પાછળના પૂછાય છે, વર્ગ ઘન, બરોબર. એટલે આ બધી બાબતો તમારે સારી રીતે સમજવી પડશે મિત્રો, ત્યારે તમે સારી રીતે પેપર અટેમ્પ્ટ કરી શકશો, બરોબર. તમને ખબર પડી ગઈ હશે મિત્રો, એ હું આશા રાખું છું. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને એકદમ સિમ્પલ પ્રશ્ન છે મિત્રો. તમે યાદ રાખો, તમારી એક્ઝામના અંદર, સીસીની એક્ઝામના અંદર આ રીતના આટલા સિમ્પલ પ્રશ્નો પૂછાય છે. સિમ્પલ મિત્રો આ સિરીઝ છે મિત્રો, એકવાર તમે સમજશો તો સો ટકા તમને આવી જશે અને આટલી સિમ્પલ તમારી એક્ઝામના અંદર પૂછાય છે, બરોબર. સિમ્પલ છે મિત્રો. જુઓ તમે સિરીઝ આપેલી છે સાતસો બેતાળીસ છે, બરોબર. તો ચુમ્મોતેર લખવાના અને ઉપર જે આ બગડો છે ને ઉપર લઈ જવાનો, બરોબર. આપણે જે વર્ગ કરીએ છીએ ને એ રીતે. તો સિમ્પલ આ રીતે જો એકસો પાંત્રીસ આપ્યા છે અને પછી ખાલી જગ્યા આપી હોય તો તેર લખી દેવાના અને પાંચનો ઉપર લઈ જવાનું. જે રીતે આ બગડો ઉપર લઈ ગયા ને એ રીતે પાંચડો પણ ઉપર લઈ જવાનો. તો બસ એકદમ સિમ્પલ છે મિત્રો, દરેકને આવડે એવી આ સિરીઝ છે, બરોબર. અને આ રીતના પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર પૂછાય છે. એક કલાક આપવામાં આવે છે મિત્રો, બરોબર. એટલે પેપર મિત્રો તમારી થોડી સમજ શક્તિ અને તમારી વિચાર શક્તિ માગી લેશે એવું પેપર છે, બરોબર. તમે સારી રીતે સમજ્યા હશો તો સો ટકા તમે પાસ થઈ જશો મિત્રો, બરોબર. હવે આગળને આપણે એક સિરીઝ આપેલી છે મિત્રો, તમે એકવાર જોઈ લો. સડત્રીસમાં નંબરનો પ્રશ્ન આપેલો છે, બરોબર. બે છ આઠ, બરોબર. તો એનો સંબંધ આપેલો છે ચાર બાર સોળ. તો કઈ રીતે ચાર બાર સોળ આવ્યા મિત્રો? તો મિત્રો આપણે શું કરવાનું, બે દુ ચાર, બરોબર. તો અહીંયા ચાર લખવાના, છ દુ બાર તો અહીંયા બે બાર લખવાના, આઠ દુ સોળ તો મિત્રો અહીંયા સોળ લખવાના, બરોબર. તો બે છ આઠ ઉપરથી આ ચાર બાર સોળ કઈ રીતે બને એ તમને ખબર પડી જઈ, બેના ગણ્યા સાથે ગુણાકાર કરવાનો. તો એવી જ રીતે મિત્રો ચાર દુ આઠ, આ જવાબમાં જો અહીંયા આઠ આવે, ચાર દુ આઠ અને બાર દુ ચોવીસ અને સોળ દુ બત્રીસ, બરોબર. તો ચાર બાર સોળ ઉપરથી મિત્રો આઠ ચોવીસ અને બત્રીસ કઈ રીતે બન્યા, બે સાથે ગુણાકાર કરીને તમારે આ રીતની સિરીઝ બનાવવાની રહેશે. તો એકદમ સિમ્પલ છે મિત્રો, લોજિક લગાવો અને જવાબ લાવવાનો રહેશે. તો પ્રશ્નો તમને કેવા લાગ્યા મિત્રો કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આ વિડીયોનો સૌથી લાસ્ટમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો. અગાઉ મને જેટલા પણ પ્રશ્નો મળતા રહેશે એના પણ વિડીયો હું લાવતો રહે મિત્રો, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અહીંયા એક સિરીઝ આપેલી છે મિત્રો, યાદ રાખજો. અને આ રીતના પ્રશ્નો તમારી એક્ઝામના અંદર બે માર્ક્સના પૂછાય છે, સમજજો મિત્રો, એકદમ સિમ્પલ છે, બરોબર. સિરીઝ આપી છે પાંચસો તોતેર, છસો સત્યાસી, એકસો ત્રેવીસ, ચારસો છપ્પન અને બસો પિસ્તાલીસ, આવી રીતે સિરીઝ આપેલી છે. નીચે મિત્રો જુઓ અમુક માહિતી આપેલી છે. તો એકી અંકના અંદર એકી અંકના અંદર એક પ્લસ કરવાનું અને બેકી અંક આપ્યો હોય તો એક માઇનસ કરવાનું, બરોબર. આટલું તો કરવાનું છે. પછી જો પ્રશ્ન શું કહેવા માગે છે, તો કેટલી સંખ્યાઓને પાંચ વડે ભાગી શકાશે? તો પાંચ વડે ભાગવા માટે મિત્રો તમને ખબર છે જીરો અને પાંચ મિત્રો એકી અંક હોવો જોઈએ, તો તમે પાંચ વડે ભાગી શકો, બરોબર. તો હાલ મિત્રો જે આ સિરીઝો આપી છે, બરોબર, એ સિરીઝના અંદર સૌપ્રથમ તો એકમના અંદર મિત્રો જોઈ લો પાંચસો તોતેરના અંદર એકમનો અંક આપેલો છે ત્રણ, બરોબર. તો મિત્રો તમને ખબર છે કે ત્રણ છે ને એકી સંખ્યા છે, તો આપણે એના અંદર એક એડ કરીએ તો ચાર થાય, બરોબર. ત્રણના અંદર એક એડ કરો તો ચાર થાય.
તો એને પાંચ વડે ભાગી શકાય? તો ના ભાગી શકાય, બરોબર? એટલે આ સંખ્યા ન બને. તો બીજા નંબરના અંદર આપી છે છસો સત્યાસી, બરોબર? છસો સત્યાસી મિત્રો એકી અંકની સંખ્યા છે, બરોબર? એના અંદર એક એડ કરો તો આના અંદર મિત્રો પ્લસ એક કરો ને તો સાતને એક આઠ થાય, તો એને ભાગી શકાય પાંચ વડે? ના ભાગી શકાય, બરોબર? એટલે એને સાઈડમાં કરો, એ ન આવે. તો આના અંદર આવશે મિત્રો એકસો ત્રેવીસ છે, બરોબર? એનો એકીનો અંક છે ત્રણ છે, બરોબર? એટલે આગળ જેવું જ થશે, બરોબર? તો ત્રણના અંદર એક એડ કરો તો ચાર થાય, તો ચારના અંદરથી મિત્રો આપણે ભાગી શકાય? ન ભાગી શકાય. હવે અહીંયા આપેલું છે મિત્રો ચારસો છપ્પન, બરોબર? અને છ છે મિત્રો એ બેકી સંખ્યા છે, તો શું કરવાનું? બેકીના અંદરથી એક બાદ કરવાનું. તો છના અંદરથી એક બાદ કરો મિત્રો તો પાંચ થઈ જાય. તો તમને ખબર છે કે કોઈ સંખ્યાને તમારે પાંચ વડે ભાગવા માટે જે એકમનો અંક છે ને મિત્રો એ ઝીરો અથવા પાંચ હોવો જોઈએ. તો ચારસો છપ્પનના અંદર મિત્રો છ આપેલા છે, એમાંથી એક બાદ કરી દો તો પાંચ આવી જાય, તો પાંચ વડે એ ભાગી શકાય છે. એટલા માટે આનો જવાબ આવે છે ચારસો છપ્પન, બરોબર? એક જ સંખ્યા બને છે મિત્રો કે જેને આપણે પાંચ વડે ભાગી શકીએ છીએ, અને પાંચ વડે ભાગવા માટે ઝીરો અથવા પાંચ એ એકમનો અંક આવવો જોઈએ. અને આના અંદર જુઓ મિત્રો બસો પિસ્તાલીસ, છેલ્લો અંક આવ્યો છે પાંચ, પાંચના અંદરથી મિત્રો એક એડ કરો ને તો છ થઈ જાય, એટલે મેળ ના પડે, બરોબર? એટલે ચારસો છપ્પન જે છે ને મિત્રો એ તમારો સાચો જવાબ આવે. તો આવા પ્રશ્નો મિત્રો તમારા Reasoning ના અને ગુજરાતી વ્યાકરણના પૂછાયા હતા મિત્રો, કેવા લાગે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.